કાળી પાડજો ને હાકલો પડકારો દેજો અમારે અમાર માટે પડકારો જ મહત્વનો છે હા અને ગમે ત્યાં જાય ને તમે જોજો કોઈ પણ જગ્યાએ જાય દરેક એક તો ભાષા એવી હોય ને માણસ તો ઓળખાઈ જાય ભાષા ગમે ત્યાં જાવ એનો ટોન છે એ માણસ નું ઓળખાય જ જાય અને ગુજરાતી ગમે ત્યાં જાય જગ્યા જોઈને ખબર પડી જાય અહીંથી અમેરિકા જાય ને તો ખબર પડી જાય આ પ્રદેશ ગુજરાતીનો છે હું કામ ખબર સાહેબ ત્રણ કરોડ નો બંગલો હોય તમે જોજો લુગડા બહાર હુકાતા હોય આમ જોવું પડે આયા નજર સામે ગમે ત્યાં જાવ ગુજરાતી માણસ દરેક ગમે ત્યાં ઓળખાઈ જાય ત્રણ જોલાભાઈ આ પાડી ત્રણ કરોડ બંગલો હોય તો એ કપડા બહાર જ ફૂકાતા હોય કારણ કે આ આપડી અમુક અમુક ખાસિયત છે અમુક એ સમજાય જ નહીં આપણે કોઈ દી જ્યાં જે સીએ ને એ સ્થિતિમાં હંમેશા રહેવું એક દાદાને હું છું ને તો એ

પોતે શી કર્યું જેઠાલાલ ઘેરે જાઓ ગોનારી નાખજો જેઠાલાલ જેઠાલાલ ઈ કાળીયો તો ધંધો કરવાયો તો તમે જેઠાલાલ જેઠાલાલ કરો એ બેનો આ દેશની દરેક સ્ત્રી છે એ દયા છે દરેક પુરુષ એ જેઠાલાલ છે તમે એની આટુ માનતા કરી કરીને મરી જાહો તો એ બબીતા આમ હવારમાં જઈને ઉભો છે બબીતાજી ખોબો ઉપડી જાહે આમને ઘણા બેરોજગાર થઈ ગયા બબીતા તમારા કપાળમાં બામ છોડવા નહીં આવે એ દયાનું ધ્યાન રાખો દયા ઉપર દયા કરો તારક સિસ્ટમ છે જ્યાં અને હવે બીજી અઘરી વાત કહી દઉં તારક મેહતા ની ટીમમાં તમે બધા જોવો છો હું ઈ સિરિયલ બહુ જોઉં છું આ ચારસો ચાલીસ વોટ નો જોક છે હું ઈ સિરિયલ હું કામ જોઉં ખબર હું એમાં અયરની બબીતા જોડી જોઉં તો હું મનોમન રાજી બહુ થ આ પાવર હાઉસ જેવો જોક્સ હતો સાહેબ પણ સુરત સમજી જાય હું અહીંયા લઈને બબીતા ને જોડે જાઉં તો મનો મન રાજી થાવ કે એ દેર હે મગર અંધેર નહીં હે બહુ વાટ ન જોયો આમને બત્રી થઈ ગયા છે એટલે યુવાન મિત્રોને ખાસ કહું ગમે ત્યાં જાઉં ગોઠવાઈ જાઉં અને હવે એટલા યુવાનોને ખાસ કહું તમે છોકરી જોવા જાઓ જેટલા યુવાનો આમાં બાકી હોય હું તમારો સિનિયર કેવો એટલે તમને વગર માગે સલાહ આપું કોઈ પણ દીકરી કોઈ છોકરી તમે જોવા જાઓ એટલે જૈન તરત છોકરીને એટલું કહેજો બેન સોરી બેનનો નો કેસ ફેલ થઈ જાય

થોડું લાઇટલી સારું હોય મરી ગયા છે ત્યાં મેકઅપ હોય એટલે બેનો બધા મેકઅપ કરે છે આ દેશનો કોઈ પુરુષ મેકઅપ નથી કરતા હું તમારી સાથે આવી ગયો પુરુષો કોઈ મેકઅપ નથી કરતા શું કામ આપણને વિશ્વાસ છે કે આપણે હેન્ડસમ છીએ જોયું અમને વિશ્વાસ છે તમને વિશ્વાસ નથી તમે દેખાવડા લાગો અમને ભરોસો છે કે અમે સારા લાગીએ છીએ અને બીજી વાત કહી દઉં બેનો આ કોઈ પણ સ્ત્રી હોય એને એક ધણી અને એક એનો દીકરો આ બે માંથી વધારે શું વાળું હોય ખબર એનો દીકરો વધારે વાલો હોય તમે જોજો સાહેબ બે કલાક માટે ઈ બકાલો લેવા જાય સોસાયટીમાં એટલે બાજુવાળી બેન પણ એમ કે શિલ્પા મારા છોકરાનું પિંટિયાનું બે કલાક ધ્યાન રાખજે ને કેમ તો કે હું શોપિંગ કરવા જાવ છું બે કલાક એના છેડાળા છોકરાને રેઢો મૂકીને ન જાય હોપિન જાય

એ એક બેન ને એના પતિ ને કીધું કે અમે પિયર જઈએ એટલે અમારી ઉંમર પાંત્રીસ વર્ષની હોય પણ અમે અમારા બાપ ના પગ મૂકીએ એટલે અમારી હાલ સત્તર વર્ષની છોકરી જેવી થઈ જાય અમે આટલા નાના થઈ જાય એ બેને એના પતિ ને પૂછ્યું કે હે પતિ અમે અમાર પિયર જાય તો અમારી ચાલી વર્ષ ની હોય તોય અમે અમારા પિયર પગ મૂકીએ એટલે અમારો પગ થનગનાટ અઢાર વર્ષ ની છોકરી જેવો થઈ જાય તો હે પતિ તમારી આવી અઢાર વર્ષ જેવી થનગનાટ તમારા ક્યારે થાય તો ઈ એન ઘરવાળો કહી બસ તમે પિયર જાવ તરત વાડ જોઈને બેઠા હોય હા બેનો ખાસ ધ્યાન રાખવું હું તમને બધવા નથી આવ્યો પણ ધ્યાન બહુ રાખવું અને મોબાઈલ હંમેશા ચેક કરજો બધા પાસવર્ડ રાખે છે એવા તો શું મોટા મોટા બિઝનેસ હોય છે એટલે હું ન નથી આવ્યો પાસવર્ડ એટલા માટે રાખે કે એકચ્યુઅલી કોકના હાથમાં ફોન ન આવી જાય એક જણો તો હવારમાં ઘરે ઘરે ઘેર ના વાગ્યો ને તો ફોન ભૂલ થી ટેબલ ઉપર પડી ગયો આમ પડ્યો રહ્યો અને બાથરૂમમાં માં ના વાગ્યો હતો સાહેબ એટલે ફોન માં રીંગ વાગી અરે રીંગ વાગી ને એટલે તરત આ આ બાથરૂમમાંથી માંથી બારો આવે ને એ પેલા ઓલા બેનનો હાથ પડી ગયો ટેબલ ઉપર અને મોબાઈલ એ બેનના હાથમાં આવી ગયો અને મોબાઈલ હાથમાં આવ્યો અને રીંગ વાગતી હતી ને તો બાથરૂમ નો દરવાજો ખોલી કોનો ફોન છે તે ઓલી એમ છું કે હારું આની જીભ કેમ ચોટવા મળી કોનો ફોન છે ફોન કપાઈ ગયો ઈ કે કપાઈ ગયો કે જેવા દે થા દે કોણ છે ઈ કે નાથુ મારવાડી તો કાઈ વાંધો ન તો પાછો એક ડગલું આલે તો પાછી રીંગ આવી કે કોનો ફોન આવ્યો ઈ કે આ જોન રોયો નાથુ મારવાડી એ કે કાપી નાખી નવરીનો છે હવાર હવારમાં ફોન કરે તે બે મિનિટ થઈ ને કે મેસેજ આવ્યો તો બેન કે આ રોયો નાથુ મારવાડી એમ કેમ કે છે કે દીકુ નાસ્તો કર્યા નહીં

એ તમને કહું ક્યારેક આવી જાય હું રોજ પહેરીને કરું હમણાં મુંબઈ પ્રોગ્રામ હતો હાથ પહેલા તો ગીતાબેને મને કીધું મને કે કમલેશભાઈ ગુજરાતમાં પ્રોગ્રામ હોય ને જભા પહેરો તો સારું લાગે મુંબઈમાં હોય ને જબો ન પહેરાય તમે સૂટ સીવડાવો એ મરુન કલરનો સૂટ શૂટ જોજો કરમની કઠણાઈ હોય ને કરમ હોય વાંકા તો ધકા મારે રાંકા તે પહેલો વેલો સૂટ બેને કીધું એટલે મેં સૂટ સીવડાવ્યો હવે કઠણાઈ તો ત્યાં છોકરાના લગનમાં પ્રોગ્રામ હતો અને મેં મરુન કલરનો સૂટ સીવડાવ્યો તો ત્યાં લગનનો પ્રોગ્રામ હતો હું ટેજ ઉપર બેઠો મરૂન કલરનો સૂટ પહેરીને મને મજા આવી કે સૂટ પહેરીને બોલી કરમની કઠણાઈને વેઈટર બધા મરૂન કલરનો સૂટ પહેરીને બેઠા અને હું તો પેટી ઉપર બેઠો જ્યાં વરાજાના બાપા એ હેઠળ ઉતર મેં કીધું કલાકાર છું હું એ કીધું જોઈને ખબર પડી કે ટેજ ઉપર પાણી આય બધાને પાણી આય પછી આપણે નક્કી કર્યું કે મરૂન કલરનો સૂટ પહેરવાનું થતો નથી આપણે બ્લેક કલરનો સૂટ પહેરીએ બ્લેક કલરનો સૂટ કોઈ પહેરે નહીં પણ કરમ હોય વાંકા તો ધકા મારે રાખા પછી મેં કાળા કલરનો સૂટ પહેરાવ્યો ત્યાં હાથાર દીચાં કાઠિયાવાડમાંથી પ્રોગ્રામ આવ્યો પાંચ વાગે અમે ગામમાં પોગી ગયા તે એ કાળો સૂટ પહેરી હું બેઠો તો એ ઘરમાંથી વડી લાવ્યા કે ભાઈ જોવાનું ખોટું ન લગેરે વાત કરું મેં કઈ જ ગયો ખોટું લગાડવાનું સરકી છે જ નહીં મન કે તે સૂટ કાળો પહેર્યો ને અમારે ઘડીક તું કામ આવે એમ સો મેં કે હું બોલો ને માણસ છે કામ આવી તો બહુ સારું હું કે ભે હમણાં વયાણી છે દૂધણી છે પણ પાડો મરી ગયો છે મેં કીધું મારો પ્રોગ્રામ નથી કરો આઈ જાવ તમારો કેવા સમજી જાય હો ભાઈ ભાઈ કેવો કેવો ગમે ત્યાં ઉપયોગ થઈ જાય તમે જો હમણાં એક વાર મારા ઘરે ભિખારી આવ્યો આમ તો કલાકાર ઘરે આવે નહીં પણ હમણાં આવે હો હા હવે આવા મળ્યા કોરોનામાં નહોતા આવતા તો એ કોરોના વખતે છે ભિખારી આવ્યો ને ઘરે આમ ડોરબેલ વગાડ્યો ઘરે કોઈ નતું હું અંદર એકલો બેઠો તો ઘરે તો ભિખારી આમ ડોરબેલ વગાડ્યો તો મેં કીધું કાંઈક એને આપું તમે ફ્રીજ ખોલ્યું ને તો ફ્રિજમાં ભાતનો વાટકો પડ્યો હતો બેનોને બે હાથ જોડીને વિનંતી કામ જો ભાત બપોરે પડ્યા હોય ને એ બપોરનો ભાતનો બપોર જ નિકાલ કરવો હો કાર કે હા જે તમે વઘાડીને ભાત આપો છો ને એમાં તકલીફ શું થાય આગળ વાત કરું ભિખારીએ ડોરવેલ વગાડો દરવાજો મેં ખોલ્યો ફ્રિજમાં ગયો તો ભાતનો વાટકો પડ્યો તો મેં આમ ભાતનો વાટકો લાવી દરવાજો ખોલી આમ ભિખારીને ભાતનો વાટકો આપ્યો તો ભિખારી કે સાહેબ ખાલી ભાત છે મેં કીધું હા ઈ કે સોરી સાહેબ અમે કોઈ દી કોરા ભાત ખાધા નથી એક મિનિટ ઉભા રહ્યો એણે ખિસ્સામાંથી મોબાઈલ કાઢ્યો અને નંબર ડાયલ કર્યો ઈ કે સાવલી અને મોબાઈલ કયો ખબર સફરજનનું બટકું ભરેલ ચિત્ર દોરો આવે ને એ એપલ મોબાઈલ સાહેબ ઈ ભિખારીના હાથમાં મોબાઈલ ફોન કર્યો સૌ લઈ કે ઘરે કઢી કે ડાળ ક્યાં પડ્યું છે બોલી કે નહીં ઓકે ફોન કાપી નાખ્યો સાહેબ એને કીધું કોરા ભાત નહીં ખાવ મને સાહેબ ઈ ઘડીકનો સમજાણું ઈ ભિખારી એના હાથમાં એપલનો મોબાઈલ હું કલાકાર મારા હાથમાં ભાતનો વાટકો ઘડીક તમારે છે ને એવું જ મને એમ થયું કે આમાં બેમાંથી ગમે ત્યારે નકુસામાં આંગળી આવી જાય કલાકાર હોય તો અમુક સ્ટેજ ઉપર કલાકાર હોય હેઠે ઉતર્યા પછી કલાકાર રહેતા નથી હોય તો ક્લિનિક ઉપર ડોક્ટર હોય હોસ્પિટલમાં ડોક્ટર હોય દરેક સ્થાન દરેક જગ્યાએ હોતું નથી દાખલા તરીકે હું અત્યારે અહીંયા હાડા બાર વાગ્યા તમને દાંત કઢાવું છું ગીતાબેન અહીંયા ગાય છે આનંદ કરાવી તો અમારું કામ છે આની આ વસ્તુ કાલ બપોરે હાડાબારે હું અહીંયા બેઠો બેઠો જોક્સ બોલું આ ગ્રુપમાંથી ચાર જણ આવીને મને ટીંગા ટોળે કરીને એકસો આઠ બોલાવે શું કામ ઈ ટાઈમ નથી ટાઈમે કોઈ પણ કામ કરું એટલે ભિખારી કીધું કે સાહેબ કોરા ભાત અમે ખાતા નથી તો સોરી તમે જો એકલા છો અને ખોટું ન લગાડો તો મારે હજી બે ઘર લેવાના છે મેં કીધું તું જલ્દી અહીંથી નીકળ શાર્ટ ડગલા આવ્યો ને પાછો આવ્યો મન કે આશે કલાકાર કમલેશ પ્રજાપતિ કે નહીં મેં કીધું ઓળખી કેમ ગયો મન કે આપણે Instagram માં ફ્રેન્ડ છીએ હા પછી ખબર પડી કે ભિખારી આરે ભાઈબંધી થઈ જાય ને યુવાન મિત્રોને ખાસ કહું છું આ Facebook માં બહુ ઓછો ટાઈમ પાસ કરવો હા કારણ કે તમને એક અનુભવ કહી દઉં આપડે રિંકલ માથું કાળું કાળું કેમ કર્યું તો દાદા એને ડાય કરી કેવાય દાદા કે આપણે સાડી વર્ષ પેલા ગાંડી કરી હતી આ ડાય કેટલા માં થાય દુકાન વાળો કે દાદા એકસો વીસ રૂપિયા થાય દાદા કે એકસો વીસ રૂપિયામાં ધોળાવાળ કાળા થઈ જાય કે હા દાદા કે આલે દોઢસો રાખ કઈ ડાય જો અમુક વસ્તુ અમુક ઉંમરે કરાય અમુક ઉંમરે સારું લાગે અમુક ઉમરે નો સારું લાગે બાર વરનો દીકરો દસ વર્ષનો બાળક અહીં તોફાન કરતો હોય મસ્તી કરતો હોય અહીં ગુલાટિયા મારતો હોય તો ભલે એને તોફાન કહેવાય પણ એ દહ વરનો છોકરો તોફાન કરતો હોય તો રૂપાળો લાગે પંચ્યાસી વરના દાદા અહીં ગલોટિયા મારતા જ કેવું લાગે કારણ કે અમુક ઉમર વહી જાય પછી કામ ન કરાય આ બેનોને ખાસ વિનંતી કરવું પાણીપુરી ખાવી પણ ક્યાં સુધી મોઢામાં દાંત હોય ત્યાં સુધી અમુક માવડિયું સિત્તેર વહે પાણીપુરી ખાવા ગગા મને પાણીપુરી બનાવી દને તે મોઢામાં ફર્નિચર નો હોય એટલે પાણીપુરી આમ મોઢામાં આપે ને માડી મૂકે દફનાર મોઢું બંધ થાય પાણી રગડા ફૂર દે હા હોલસેલ માં બધું બગાડી નાખ્યો એટલે વાત કીધો કે અમુક વસ્તુ તમને અમુક ઉંમરે સારું લાગે એ જે ઉંમર અને ફેશન અત્યારના છોકરા ફેશન કરે ને આપણને હારી લાગે એ ફેશન કરવી એક છોકરાએ કાનમાં કડી પહેરી લાંબા વાળ રખાવ્યા એના બાપાએ કીધું કાનમાંથી કડી કાઢ નાખ ને વાળ ટૂંકા કરે નાખ છોકરાએ કીધું પપ્પા તમને હું વાંધો છે એના બાપા કે બટા મને કાંઈ વાંધો નથી પણ તું કાનમાં કડી પહેરશો અને લાંબા વાળ રાખશો ને તો આપણી બેનને જોવા આવે ને એ તારી સામે આંગળી સીંધીને એમ કે આ છોકરીને હગાઈ કરવી તો વાત કરો આ છોકરીની હગાઈ કરવી હોય તો વાત કરો કારણ કે ફેશન છે અત્યારે ભૂખા કાઢી નાખે એવી ફેશન અને અમુક અમુક તો એટલા હાકડા જીન્સ પહેરે સાહેબ એટલા હાકડા જીન્સ પહેરે આપણને એમ થાય કે ને સિલાઈ મશીન હંસાભર ઉરાવીને ઈવા છે હા એટલા ફિટિંગવાળા અને એમાંય તમને કહું જો અત્યારે મેકઅપ એ એવા આવી ગયા ગજબ ગજબ ગૂમી ત્યાં તમે જાઓ વાત કરતો કરતાં હોય છેલ્લે કિતાબેન આવ્યા છે ને આપણી ઘણી ફરમાઈશો બાકી છે ત્યારે ઘણી ઘણી ફરમાઈશ આવી પણ બેન કહેતા કઈ ફરમાઈશ લોન કઈ રહેવા દઉં બીજા દોરમાં બધી તમારી ફરમાઈશ પૂરી કરવામાં આવશે આમ તો જિંદગીમાં તમને કહું ને સાહેબ ઇચ્છાઓ રાજાની પણ અધૂરી રહી જાય છે અને જરૂરિયાત છે ને એ ભિખારીની પણ પૂરી થઈ જાય છે એટલે જરૂરિયાત પૂરી થાય ને તો હંમેશા જિંદગીમાં રાજી થાવું કારણ કે ઈચ્છા કોઈની પૂરી થતી જ નથી દરેકની ઘણાની ઘણી ઈચ્છા હોય પણ આ ગુજરાતની ધરતી છે ગુજરાતની ધરતીમાં અમુક અમુક સ્થાન અમુક ધર્મસ્થાન મેં કીધું એમ ખરેખર કાબિલે તારીફ હોય છે ત્યારે કેવી છે આ ગુજરાતની ધરતી ગણજો તમે ગુજરાતની ની મહેમાનગતિ ગુજરાત નો વેપારી ગુજરાતી ગરબા ગુજરાતી ભોજન અમદાવાદ ની ઉત્તરાયણ પતંગ અને દોરામ અને સુરત નું ઊંધિયું ગારી ખમણરા અને શમશાન અને રાજકોટની રંગીલી પ્રજા જામનગર ની બાંધણી કચ્છની કળા કારીગરી ખુમારી મોરબીની ટાઈસ ને નળિયા વડોદરા ની ભાખરવાડી નવરાત્રી વીરપુર જલારામ બાપા બગદાણામાં બજરંગદાસ બાપા ભરૂચ ની ખારી સિંહ લોકમતા નર્મદા નદી દ્વારકાનો દ્વારકાધીશ ને સોમનાથ મહાદેવ ભાવનગરના ગાંડા ગાંઠિયા મોઢેરા

ગીતા ઘણા ટાઈમ અમે આમ હવાન કરતા હોય તો બેન મને કે તમે ઘડીક ચલાવો કારણ કે અમે આમાં કલાકારોની એક હોય જો તમને આનંદ કરાવવા માટે આવી પણ અમારો આનંદ શું ખબર છે રોજ દુનિયાને આનંદ કરાવવા માટે જાય છે પણ અમારો આનંદ કઈક બીજો હોય ને એક એક ગામમાં સરકસ આવ્યું હતું એક ગામમાં એક પહેલવાન હતો તે બપોરે પિસ્તાળીસ રોટલી ખાય સવારે ત્રીસ રોટલી ખાય ને આજે સિતે રોટલી ખાય તો પેલા ગામના લોકોએ એવું કીધું કે ભાઈ તું સર્કસમાં વયો જા સર્કસમાં કે આટલી આટલી રોટલી ખાસ હોય સરકસ તારો ખેલ બતાવશે તો હવાર માં ત્રી બપોરે પિસ્તાળીસ હાજે હિતે રોટલી ખાય તો સરકસ કીધું કે અમારી ભેગો વ્યાય આ ત્રણ ટાઈમ તારે ખાવાનું આ તું આ ખાય એટલે લોકોને એમ થાય કે ઓહો આટલું કોઈ ખાય કે એ કે અમે તને પગાર આપશું ત્યાં તો ચાલુ કરી દીધું હવાર માં ત્રી રોટલી બપોરે પિસ્તાળીસ રોટલી હાજે હિતે રોટલી અને હાજ પડીને ને રાતે દસ વાગ્યા રાતે કઈ ગયેલા ખાવા તો આપો તો ઓલા કે અત્યાર સુધી આપ્યું શું હતું એ તો કામ હતું

શું થોડુંક નામ બહાર આવે પછી લે ને મારું નામ બહુ મોટું છે પણ અહીંયા નહીં આફ્રિકા યુગાંડા જિમ્બાબ્વે કેન્યા બાજુ છે બેન મને આફ્રિકા લઈ ગયા હતા આવવા આવવાનો હતી ને કાળી કાળી સોડિયું બધ ભરી ગઈ આવડો હેન્ડસમ છોકરો છે મને જોયો સારું ઇન્ટરવ્યુ ચાલુ થાય છે હું બે મિનિટ મોહન રહું છું પછી મારું ઇન્ટરવ્યુ